હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. ફરીથી એક વિડીયો લઈને આવી ગઈ છું. તો ચલો અત્યારે નવી રેસીપી બનાવીએ. નવો નાસ્તો છે ફ્રેન્ડ, બનાવ્યો કે નહીં કોમેન્ટમાં જરૂરથી કહેજો. બહુ મસ્ત છે, બતાવું તમને. કઠોળ છે, કયું કઠોળ છે હું તમને બતાવું. થાળીમાં નીકાળી તો તમે કહેજો કે કયું છે. ઓકે, જો હાથમાં બતાવું, ઓળખો તો. ચલો થાળીમાં નીકાળીએ એટલે આઈડિયા આવે. દેખાય? મગથી બી ઝીણું કઠોળ છે આ, એકદમ ઝીણું પણ હેલ્ધી હોય છે. અને રૂટીન લાઈફમાં આપણે આ બહુ નહીં ખાતા હોતા, પણ ખાવું બહુ જ જરૂરી છે. સારું એવું કેલ્શિયમ હોય છે આમાં. તો તમે જો છોકરાઓને ખવડાવવા માગતા હોય અને પોતે ખાવા માગતા હોય તો આની સેવ બનાવીને ખાઈ શકો, પછી આને પલાળીને એને ફ્રાય કરીને ખાઈ શકો, ઉગાડીને ખાઈ શકો. પલાળીને પછી એક બે દિવસ તમે એને ચાળણીમાં કાઢી અને જેમ આપણે ઉગાડેલા મગને ફણગાયેલાને કહીએ કઠોળ, એ રીતે ખાઈ શકો, કઢી ભાત જોડે ખાઈ શકો. આ છે મઠ ફ્રેન્ડ, બહુ જ મસ્ત છે, હેલ્ધી છે, સારા છે. તો આજે મને થયું કે લાવો હું તમારી જોડે એક અલગ જ રેસીપી એની શેર કરું. એના માટે મેં નાનો મિક્સરનો જાર લઈ લીધો છે, જે ધારવાળો હોય એને લઈ લેવાનો, અને હું એને પીસી લઈશ મિક્સરમાં. આજે હું આની મઠની સેવ બનાવી રહી છું. એ ઘરે પીસીશું, 5 મિનિટમાં એનો લોટ તૈયાર થઈ જશે ફ્રેન્ડ, વાર બી નહીં લાગે. બહુ જ સારી રેસીપી છે, ટ્રાય ચોક્કસથી કરજો. ચલો બનાવી લઈશું, લોટ પીસી લઈશું 5 જ મિનિટમાં. લોટ થઈ ગયો છે તૈયાર. કહેવાનું 5 મિનિટ, પણ ફ્રેન્ડ 5 મિનિટ નહીં, 1 મિનિટમાં લોટ પીસાઈ જાય છે, છે ને. બીજો બધો ચાળી લઈશું, પછી જરૂર હશે તો પાછું આપણે એને ચકેડી ફેરવી લઈશું. તો ચલો ચાળી લઈએ. આજે આપણે બનાવી રહ્યા છીએ મસ્ત મઠની સેવ, ચટપટી ટેસ્ટી. અત્યારે ચોમાસામાં બધું ખાવાની વધારે મજા આવે, ખાલી હવાઈ જાય ને એનું ધ્યાન રાખવું પડે ફ્રેન્ડ. ચલો તો લોટ ચાળી લઈશું. એમાં અડધી વાટકી જેટલો તમારે એડ કરવાનો રહેશે ફ્રેન્ડ ચણાનો લોટ. કરવો હોય તો એ જરૂરિયાત નથી, એકલાથી બી થઈ જશે, પણ કરશો તો સારું રહેશે. અડધી વાટકી જેટલો હું ચણાનો એડ કરી લઈશ. 4 ચમચી લીધી એટલે અડધી વાટકી થઈ જાય.
અત્યારે ચોમાસામાં શું બહારની વસ્તુ લાવીએ ને તો હવાયેલી બી લાગે અને આપણને થોડું ટેન્શન બી રહે. છોકરાઓને રોજ અલગ અલગ લંચ બોક્સમાં શું આપવું, તો ઘરે આવું બધું તમે અલગ અલગ બનાવો ફ્રેન્ડ, તો બહુ જ મસ્ત લાગે. અને મમરા જોડે તો આ સેવ બહુ જ મસ્ત લાગે, ટ્રાય ચોક્કસથી કરજો. ચલો, હવે આપણે આમાં મસાલા કરીશું. પહેલાં હું હાથ ધોઈ લઈશ ફ્રેન્ડ. ઓકે, ચલો હવે આમાં ચાટ મસાલો, મીઠું, આમાં સિંધવ મીઠું નાખીશ. અને સિંધવ મીઠાની જગ્યાએ જો તમારા જોડે ચાટ મસાલો હોય તો ચાટ મસાલો નાખજો, બહુ જ મસ્ત ટેસ્ટ આવશે. એમાં જશે હિંગ ફ્રેન્ડ. કોઈ બી સેવ તમે કરો ને એટલે હિંગ તો નાખી જ દેવાની. ટેસ્ટ કરતાં બી બધાને માફક બી ના આવતી હોય અમુક દાળ કે અમુક ટેસ્ટ, તો એનાથી કોઈ ટેન્શન નથી થતું, ઇઝીલી પચી જાય છે. મરચું, હળદર ટેસ્ટ અનુસાર અને મીઠું, સંચળ મીઠું નાખ્યું છે એટલે ધ્યાનથી આ મીઠું નાખજો, બરાબર. હવે મેં કીધું એ પ્રમાણે હું એડ કરીશ અજમો. બસ આટલા નોર્મલ વસ્તુ છે. આમાં સેવ તમારે જાડી પાતળી જે કરવી હોય તમે કરી શકો છો. તો ચલો આપણે એડ કરી દઈશું અંદર અજમો. અજમો બી પચવામાં બી જલ્દી પચાવે છે વસ્તુને અને સારું છે અને ટેસ્ટ તો સારો આપે જ છે ફ્રેન્ડ. આમાં જશે તેલ પણ કેટલું ખબર, નાખ્યું ના નાખ્યું એવું ફ્રેન્ડ. આમાં તેલની બહુ જરૂર પડતી નથી અને તેલ ભરાતું બી નથી. જો છે ને, એક ચમચી જેટલું તેલ થશે, તમારા સામે જ નાખ્યું છે, તેલ વધારે નહીં જોઈએ ફ્રેન્ડ આમાં. ઓકે, એક બાજુ તમારે તેલ મૂકી દેવાનું. ચલો હવે હું લઈ લઈશ પાણી અને આપણે એનો મસ્ત કડક લોટ બાંધી લઈશું. ખાલી મેં લીધો અડદ, પીસી નાખ્યા મેં, બધા મસાલા કર્યા અને અંદર લીધો અડધી વાટકી જેટલો ચણાનો લોટ. હવે સેવ પડે એ રીતે તમારે લોટ બાંધીને એની સેવ પાડી દેવાની. ઝીણી પતળી તમારી ચોઈસ પ્રમાણે તમારે જે પાડવી એવી સેવ તમે ઘરે પાડી શકો. અડદની sorry friend, sorry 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 sorry, અડદની મઠ છે આ. મેં તમને પહેલાં મઠ કીધું બી છે પણ હું ભૂલી ગઈ, સોરી ફ્રેન્ડ. અડદ નહીં, મઠ છે. મઠની સેવ આપણે પાડી રહ્યા છીએ. સોરી, ભૂલ થઈ છે, માફી માગું છું તમારી. પણ નહીં હોતું કે રોજને રોજિંદા જીવનમાં આપણે ખાતા નથી હોતા ને, એટલે આપણને કઠોળનું અમુક વસ્તુનું બોલવામાં ભૂલ થઈ જાય છે. એટલે મઠની સેવ પાડી રહ્યા છીએ. મઠનો લોટ બી આપણે ઘેર તૈયાર કર્યો અને મસ્ત થાય છે. આની પૂરી કે તમે ચિપ્સ કે કંઈ બી કરવું હોય છોકરાઓ માટે અલગ અલગ, તો બી તમે કરી શકો છો. મેં તમારી સામે જ લોટ બાંધ્યો છે, કોઈ બીજો લોટ અંદર એડ કર્યો નથી. હવે હું આને 2 મિનિટનો રેસ્ટ આપી દઈશ. જો તમારે થોડી પોચી કરવી હોય ને તો લોટ થોડો પતળો ઢીલો કરવાનો, ને કે ના નથી કરવી, કડક કરવી છે મસ્ત ક્રિસ્પ એકદમ, તો આ રીતનો લોટ ચાલશે ફ્રેન્ડ. 5 મિનિટનો 10 મિનિટનો એને આપણે રેસ્ટ આપી દઈશું.
ચલો, મેં લોટ તો બાંધી લીધો છે, પણ તો બી એને મસળીને થોડો સરખો કરી લઈશ, કારણ કે પાણી બહુ પીવે મઠ, અડદ એ બધી વસ્તુ પાણી ફ્રેન્ડ બહુ જ પીવે. તો એને થોડું પાણી પીવડાવી અને આપણે એને મસળી લઈશું, એટલે લીસો કરી લઈશું, લીસો, તો તમને સેવ પાડવામાં તકલીફ ના પડે ફ્રેન્ડ. ટેસ્ટી લાગે છે, ચણાના લોટ કરતે બી તમને આ વસ્તુ સેવ ટેસ્ટી લાગશે. મઠની સેવ તમે બનાવજો ફ્રેન્ડ ચોક્કસથી. અને મેં એમાં મીડિયમ જાળી લીધી છે, એકદમ ઝીણી બી નથી લીધી અને બહુ મોટી બી નથી લીધી ફ્રેન્ડ. જેટલો જ અડદની કે ચણાના લોટની વસ્તુ ટેસ્ટ આપે છે, એટલી જ ફ્રેન્ડ આ કઠોળ ટેસ્ટ આપે છે. બનાવજો, તમને એક નવું ઓપ્શન મળશે અને છોકરાઓ માટે તો બેસ્ટ છે ફ્રેન્ડ. ઓકે, ઊંધા સીધું નથી આવ્યું જાળી, અત્યારે સંચામાં ખબર જ નથી પડતી ફ્રેન્ડ, ટોટલી ખુલવાવાળા સંચા આવી ગયા છે ને એટલે. ચલો, પહેલાં હાથ ધોઈ લઈશું. ચલો ફ્રેન્ડ, તેલ આવી ગયું છે. ફરીથી તમારી માફી માગું છું, બોલવામાં ભૂલ થઈ હતી, આગળ મઠની જગ્યાએ અડદ બોલાઈ ગયા હતા, તો સોરી. અને ચલો, આપણે હવે સેવ પાડી લઈશું. મસ્ત દેખાય છે તમને કે કેટલી મસ્ત સેવ નીકળે છે અને લાગે છે બી બહુ જ મસ્ત. જે રીતે તમને તમારે તાસરું હોય, જે રીતે તેલ મૂકેલું હોય એ રીતે ફ્રેન્ડ સેવ પાડી લેવાની અને જ્યાં સુધી એના બબલ્સને ના બેસે ત્યાં સુધી એને ચડવા દેવાની. તો આ પહેલી જ રીતે જો કેટલું ઇઝી રીતે થાય છે. કોઈ વસ્તુ સેવ બનાવતે ઘરે વાર થતી નથી અને અલગ અલગ કઠોળની તમે તો ખાઓ, પણ છોકરાઓ માટે બી બેસ્ટ ઓપ્શન છે બી અને લાગે તો ટેસ્ટી જ છે 100%. એકવાર તમે છોકરાઓના બનાવીને આપશો ને તો એ જ કહેશે કે મમ્મી આ બનાવજે. અને આમાં તમારે લસણનો ઉપયોગ કરવો હોય ને તો બી બહુ જ મસ્ત લાગશે. જાડી પેસ્ટ કરી દેવાની મિક્સરમાં એકદમ અને પછી અંદર ભેળવી દેવાની. આટલી મીડિયમ સાઇઝની તમે લેશો જાળી તો વાંધો નથી આવતો અને ટેસ્ટ તો અલગ જ લાગે છે ફ્રેન્ડ. તો ચલો, આપણે એને તળી લઈએ. ચલો તો ફ્રેન્ડ, તળાઈ ગઈ છે, નિકાલ લઈએ. બહુ જ મસ્ત સ્મેલ આવી રહી છે અને બહુ જ મસ્ત થાય બી છે. ખાલી તમે એને પ્રોપર આપણે ઘરે દળીએ ને એટલે એકદમ ઝીણો કર પેલો એવો લોટ લે, એકદમ લીસો લોટ ના થાય, પણ એને આ સેવ ખાવાની તમને આવશે બહુ જ મજા. એટલે આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો ઘરે. થોડું મજબૂતાઈથી પાડવામાં થોડી તમને ઢીલો નહીં રાખો ને તો, જો હમણાં ઢીલો રાખશો તો ફટાફટ પડી જશે. એટલે જો પડવામાં તકલીફ પડતી હોય તો થોડો લોટ ઢીલો કરી દેવાનો, કંઈ જ વાંધો નથી આવતો. અને તેલ તો ભરાતું જ નથી, જેટલું ચણાના લોટમાં ભરાય છે એટલું આમાં નથી ભરાતું. એકવાર તમે ટ્રાય કરજો, પછી મને કહેજો. એકદમ કોરી સેવ હોય છે, દેખાય છે? હું તમને હમણાં નજીકથી બી બતાડું. બહાર હાલ જ મેં કાઢી છે ફ્રેન્ડ, એકદમ કોરી સેવ છે.
અને તમે જેટલી સાઈઝ મોટી સેવની પાડશો ને એટલી કોરી થશે. છે બન્યો ને આખો એનો ભાગ, અને મસ્ત તળી લેવાની. ચાલો, એ જ રીતે આપણે આપણી બીજી સેવ કાઢી લઈશું અને હું તમને જે ઠરીને તમને બતાવું બી ખરા કે કેટલી ક્રિસ્પી અને ક્રન્ચી લાગે છે. અવાજ થાળીમાં નીકાળતે બી આવતો હશે અને તેલ ભરાતું બી નથી. ફ્રેન્ડ, એક જ મિનિટ, તમને બતાવી દઉં. એકદમ ડ્રાય છે. આ મારા હાથ છે અને એકદમ ડ્રાય છે. જો સેવ, હું તમને અવાજ જો છે અને હવે મારો હાથ જુઓ. ખરેખર જો ઓછા તેલવાળી વસ્તુ ખાવી હોય ને ફ્રેન્ડ, તો તમે આ રીતે ચોક્કસથી ઘરે લોટ બનાવી કઠોળ બી ખાઈ શકશો તમે અને તમે ઓછું તેલ બી ખાશો, મારી ગેરંટીથી. ટ્રાય ચોક્કસથી કરજો. એ રીતે બધી સેવ હું પાડી લઈશ. જો બબલ્સ બેસે એટલે પછી હું આરું ફેરવી દઈશ. છે ને આખું આખું ચક્કર પડે છે, દેખાય? આ રીતે ફેરવી લેવા. ઇઝી છે, કશું જ વાર લાગતી નહીં. અડધો કલાકમાં તમારે જેટલી સેવ પાડવી હોય એટલી પડી શકે. મારે ટોટલ 15 મિનિટ થઈ છે આટલી સેવ, આટલી બધી તૈયારી કરતા. ફ્રેન્ડ, પહેલેથી આપણે એવું હતું, બધી તૈયારી કરી રાખવાની તો ફટાફટ બની જાય. તૈયાર છે મારા મઠના લોટની સેવ. ફ્રેન્ડ, ટ્રાય કરજો, બહુ જ મસ્ત બને છે. એકવાર બનાવજો અને ખાજો, ટેસ્ટી છે ફ્રેન્ડ, ચોક્કસથી. અને બીજી બને જ છે. બાય ફ્રેન્ડ, મળીએ આગળના નવા બ્લોગમાં. ચલો તો.